rypy e learning hubમાં આપનું ફરીથી સ્વાગત છે મિત્રો. આજે આપણે ભણીશું JEE NEET special ભાગ 5. ચલો એના ટોપિક જોઈએ. હવે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો જો સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટને ગરમ કરતા સોડિયમ કાર્બોનેટ મળે. હા બોલો, હા મળે મળે મળે. ચાલો, શુદ્ધ સોડિયમ ધાતુને પ્રવાહી અમોનિયામાં ઓગાળવામાં વાદળી રંગનું દ્રાવણ મળે મળે. NaOH ને કાચ સાથે પ્રક્રિયા કરતા સોડિયમ સિલિકેટ બને, કારણ કે આની અંદર કાચની અંદર શું સિલિકા હોય, તો NaOHની સિલિકા સાથે પ્રક્રિયા કરીએ ત્યારે સોડિયમ સિલિકેટ તો બને છે. સિલિકા SiO2, તો આ બંનેની સાથેની પ્રક્રિયાથી સોડિયમ સિલિકેટ બને Na2SiO3, તો બી રાઈટ જ છે. તો હવે જોવાની જરૂર જ નથી કે નહીં, જોઈ લેવાનું ભાઈ. એલ્યુમિનિયમની પ્રક્રિયા વધુ પ્રમાણમાં NaOH સાથે પ્રક્રિયા કરતા આ ન બને, કોમ્પ્લેક્સ આવે. વધુ પ્રમાણમાં પ્રક્રિયા કરો તો એ શું બનાવે? સંકીર્ણ બનાવે છે, મતલબ આ રોંગ છે. અહીંયા શું બનશે? સંકીર્ણ બનશે. ઓકે, થઈ ગયું ક્લિયર? ચાલો, તો જવાબ સાચો નથી તો આન્સર આવશે ડી. થઈ ગયું? ચલો આગળ. નીચેનામાંથી કયો પદાર્થ ભેજ શોષક નથી? LiCl2 into 2H2O, MgCl2 into 8H2O, CaCl2 into 6H2O. પણ ક્યારે આપણે એવું બોલ્યું NaCl into 2H2O નહીં, તો એનો મિનિંગ કે ભેજ શોષક કોણ નથી? NaCl. બાકી બધામાં તમે બોલો છો MgCl2 into 8H2O, CaCl2 into 6H2O, LiCl into 2H2O, તો આ બધા જ કેવા છે? સજળ. એક જ એવો છે કે જે ભેજ શોષક નથી. કોણ? NaCl. પ્રાણીઓના દરેક કોષમાં જૈવ રાસાયણિક ક્રિયા સાથે સોડિયમ પંપ સંકળાયેલો છે. આ પંપ સાથે તો આપણી પાસે બે છે, sodium potassium pump, Na plus K plus, theory base pump, Na plus K plus, sodium potassium, તો સોડિયમ સાથે પોટેશિયમ. અગત્યતા પરનો ટોપિક હતો. ચાલો 84, નીચેનામાંથી કઈ ધાતુ NaOH સાથે પ્રક્રિયાથી સરળતાથી હાઇડ્રોજન આપશે? તો આપણને ખ્યાલ છે એ પ્રમાણે Mg તો હમણાં જ આપણે Mgની NaOH સાથે રિએક્શન થતી નથી, Zn નહીં થશે, તો ખાલી Zn જે છે એ શું બનાવશે? સોડિયમ ઝિંકેટ અને હાઇડ્રોજન વાયુ આપશે. કોપર નહીં અને Ag, આ તો ઓછી સક્રિય ધાતુ છે, એટલે કે ધાતુની સક્રિયતા શ્રેણીમાં લાસ્ટમાં આવશે. અને સક્રિયતા શ્રેણી જે છે લીપોબેકાના મે એ મે જીક્રો આની ટીલે હાકો 4 5 6, આ વસ્તુ હું તમને ઇલેક્ટ્રોકેમિસ્ટ્રીમાં કરાવીશ. ઓકે, એ આવશે ત્યારે આપણે જોઈશું, ત્યાં સુધી એની રાહ જુઓ. ઇંતજારમાં પણ મજા હોય ને મિત્ર.
તો આમાં આવશે તમારો જવાબ Zn. કયું વિધાન ખોટું છે? Mg +2 ion ATP સાથે સંકીર્ણ બનાવે છે. Ca +2 ion લોહી ગંઠાઈ, આ જૈવિક અગત્યતા પર છે. Ca +2 ion લોહી ગંઠાઈ જવામાં અગત્યનો ભાગ ભજવે છે, એ પણ સાચો છે. Ca +2 ion હૃદયના ધબકારાના નિયમિત કરે છે, આમાં કરતો નથી, એટલે આ વિધાન ખોટું છે. Mg +2 ion વનસ્પતિમાં લીલા ભાગ માટે જવાબદાર છે, એ પણ સાચું છે. રેડી? ચાલો, તો લીલા રંગ માટે શું Mg ક્યાં હોય? તો આપણે શું કીધેલું? ક્લોરોફિલની અંદર. ક્યાં હોય દીકરાઓ? ક્લોરોફિલ. એ બી સાચું છે. તો ખોટું આપણી પાસે એક જ છે, કયું? રેડી? ચલો મિત્રો, 86, કેલ્શિયમ કાર્બાઇડ સાથે નાઇટ્રોજનની પ્રક્રિયાથી CaC2 + N2 શું બને? તો કેલ્શિયમ સાયનામાઇડ પ્લસ કાર્બન. આના જે મિશ્રણને આપણે કહીશું નાઇટ્રોલાઇમ. ઓકે, તો આન્સરમાં શું આવશે? CaCN2, આ નહીં. Okay, CaCN2, calcium cyanamide. Clear? ફોડેલા ચૂનાનું અવલંબન, ફોડેલા ચૂનો. ચલો, અહીંયા જે નીચે જે હોય એને આપણે શું કહીશું? મિલ્ક ઓફ લાઇમ, ફોડેલા ચૂનામાં. અને ઉપર જે હોય, અહીંયા જે ઉપર પાણી હોય એને લાઇમ વોટર કહેવાય, એટલે કે ચૂનાનું પાણી. તો જે નીચે બેસી ગયેલો છે એ મિલ્ક ઓફ લાઇમ. ફોડેલા ચૂનામાં જે નીચે બેસી ગયું હોય એ મિલ્ક ઓફ લાઇમ, મતલબ જે શું થઈ ગયું છે? આલંબિત થઈ ગયું છે, નીચે બેઠું છે. પણ જે ઉપર છે, મતલબ અવલંબન છે, એને આપણે કહીશું ચૂનાનું પાણી. આ યાદ રાખજો. નીચેનો જે પોર્શન છે એને મિલ્ક ઓફ લાઇમ કહેવાય અને ઉપરનું જે પાણી છે એને ચૂનાનું પાણી કહેવાશે. બેરિલિયમને અનુલક્ષીને નીચેના પૈકી કયું વિધાન ખોટું છે? બેરિલિયમનો ક્ષાર એટલે આપણે લઈએ કે BeCl2 લઈએ તો એ નેચરમાં કેવા છે? તો કે સહસંયોજક. જોજો, સમજજો, અને બેરિલિયમ ઇલેક્ટ્રોન ડેફિશિયન્સ, કારણ કે એની પાસે તો બેરિલિયમ જે છે તો એમાં કેટલા હશે? તો પોતાના બે, આના બે, ચાર, હજી એને ઇલેક્ટ્રોનની ઉણપ છે. તો એ પાણી સાથે, પાણી જે ઓક્સિજનના જે લોન પેર છે એ શું કરશે? સ્વીકારશે, એનું સરળતાથી જળ વિભાજન થાય. તો BeCl2 જે છે એ સહસંયોજક લક્ષણ છે, એનું સરળતાથી શું થાય છે? જળ વિભાજન થઈ રહ્યું છે. તો અહીંયા હું કીધું છે કે તેના ક્ષાર દુર્લભ જલ્ય, દુર્લભ નહીં, એનું જળ વિભાજન થાય જ, સારી રીતે થાય છે. મતલબ પહેલું વિધાન જ ખોટું છે, એટલા માટે આપણો આન્સર આવશે એ. બીજું, તેના હાઇડ્રાઇડ ઇલેક્ટ્રોનની અછત ધરાવે, જેમ કે આ જે તો ક્લોરાઇડ છે તો એના હાઇડ્રાઇડ જે છે BE, તો BeH2, તો એ પણ ઇલેક્ટ્રોનની અછત ધરાવે છે અને તે પોલિમેરિક છે, હમણાં જ આપણે જોયું. નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા કરતા નથી, કારણ કે બેરિલિયમ જે છે એની અનિયમિત વર્તણૂક છે અને એની સામ્યતા કોની સાથે છે? એલ્યુમિનિયમ સાથે. વિકર્ણ સંબંધ બેરિલિયમનો કોની સાથે વિકર્ણ સંબંધ છે? એલ્યુમિનિયમ સાથે. બેરિલિયમનો એલ્યુમિનિયમ સાથે વિકર્ણ સંબંધ છે. તો આ બંને નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા નથી કરતા, એના પર ઓક્સાઇડનું પડ હોય છે. તો આ બી સાચું છે, આ પણ સાચું છે. Be2C બનાવે, બેરિલિયમની કાર્બન સાથે પ્રક્રિયા કરે તો બેરિલિયમ કાર્બાઇડ બને અને એનું જળ વિભાજન કરો તો મિથેન વાયુ પણ બને, એ તમે જાણો જ છો. તો મિત્ર, ખાલી પહેલું વિધાન જ ખોટું છે, ત્યાં જ આપણો જવાબ મળી ગયો છે, કારણ કે સહસંયોજક છે અને એનું સરળતાથી જળ વિભાજન થાય છે. કેમ? કારણ કે મેં આ કીધું એ પ્રમાણે કે ઇલેક્ટ્રોનની અછત આમાં પણ હશે, તો જે ઓક્સિજનના જે લોન પેર છે એ સ્વીકારશે, ઓકે, અને એનું સરળતાથી જળ વિભાજન થશે. મનુષ્યના શરીરમાં ધાતુનું પ્રમાણ, તો મનુષ્યના શરીરની અંદર આપણે ધાતુનું કે 70 કેજીનો વ્યક્તિ જોયો હતો, એમાં 170 ગ્રામ પોટેશિયમ, 90 ગ્રામ સોડિયમ હતું, 1200 ગ્રામ કેલ્શિયમ, 25 ગ્રામ Mg, 0.06 ગ્રામ કોપર, 5 ગ્રામ એફી. તો હવે આપણે જોઈએ, સૌથી વધારે તો કેલ્શિયમ છે, પણ એ આમાં ઓપ્શનમાં છે ભાઈ? નહીં, નથી, ગયું. સેકન્ડ હાઈએસ્ટ કોણ છે? તો 170 ગ્રામ પોટેશિયમ. પોટેશિયમ વધુ પ્રમાણમાં હોય એવા. આ બે ગયા, આ બે વધ્યા. ચલો, પોટેશિયમ પછી સોડિયમ, પોટેશિયમ પછી સોડિયમ, એનાથી ઓછું એફી 5 ગ્રામ અને સૌથી ઓછું 0.06. આન્સર મળી ગયો બી. આ મેમરી બેઝ ક્વેશ્ચન છે મિત્રો, એ તમારે યાદ રાખવાનો છે. જો 70, 170 ગ્રામમાં, પછી 90, 1225, 0.06 કોપર અને 5 ગ્રામ. મેમરી બેઝ યાદ રાખવાનો છે. સોડિયમ ધાતુને નીચા તાપમાને એમોનિયામાં થોડા પ્રમાણમાં ઓગાળવામાં આવે તો શું બનતું નથી? વાદળી રંગનું દ્રાવણ તો બને જ છે, ઘણીવાર આ ક્વેશ્ચન આવ્યો છે. રેડી? બીજી વાત, Na plus ion દ્રાવણમાં મળે છે, એ બી રેડી છે. પ્રવાહી એમોનિયા સુવાહક તરીકે વર્તે છે એમોનિએટેડ ઇલેક્ટ્રોન આયનને લીધે. પ્રવાહી એમોનિયા કલર આવે અનુચુંબકીય, પ્રતિચુંબકીય તો ન જ આવે, આ ખોટું છે. તો આન્સર આવી ગયો ડી. ઘણીવાર આ ક્વેશ્ચન અલગ અલગ પેટર્ન્સની અંદર પૂછાયેલો છે, એટલે આપણે લીધા છે તમારો કોન્સેપ્ટ ક્લિયર કરવા માટે મિત્રો, અને તમને મજા આવે એ માટે. ચાલો, 91 91, NaOH બનાવવા માટે ખારા પાણીનું ઇલેક્ટ્રોલાઇસિસ કરવામાં આવે છે, જે કઈ નિપજ મેળવે છે? એટલે કે ખારા પાણીનું વિદ્યુત વિભાજન કરવામાં આવે ત્યારે કઈ નિપજ મળે છે? તો ખારું પાણી એટલે શું? તો કે NaCl નું સાંદ્ર જલીય દ્રાવણ, જેને આપણે બ્રાઇન કહીએ છીએ. તો જ્યારે એનું વિદ્યુત વિભાજન anode cathode, cathode minus, anode plus, અહીંયા Cl માઇનસનું ઓક્સિડેશન થશે અને ક્લોરીન વાયુ ઉત્પન્ન થાય છે, જ્યારે આમાં પાણીનું રિડક્શન થશે ને પાણીના રિડક્શનથી હાઇડ્રોજન મળશે અને દ્રાવણમાં NaOH બનશે. ક્લિયર? કારણ કે આમાં તમે મર્ક્યુરી કેથોડવાળું નથી, એટલે આ એમાલગમ બેમાલગમ આમાં બને નહીં. તમને ખાલી એવું જ કીધું છે કે ખારા પાણીનું વિદ્યુત વિભાજન કરવામાં આવશે, તો અહીંયા પાણી જે છે Na પ્લસની સાપેક્ષે H2Oનું રિડક્શન ઇઝી હોય, એટલે H2Oનું રિડક્શન થઈને હાઇડ્રોજન મળશે. તો એનોડ પર ક્લોરીન, કેથોડ પર હાઇડ્રોજન, એનોડ પર ક્લોરીન, કેથોડ પર હાઇડ્રોજન. ક્લિયર મિત્રો? સમજ પડી? ચલો નેક્સ્ટ. સોલ્વેની પદ્ધતિ દ્વારા સોડિયમ કાર્બોનેટ બનાવવામાં આવે છે ત્યારે એવી કઈ નિપજ છે જેને આપણે રીયુઝ કરી શકીએ છીએ? તો તમને ખ્યાલ છે, સર્વપ્રથમ આપણે શું લાવીએ છીએ? તો કે પહેલાં આપણને મળે છે એમોનિયમ બાયકાર્બોનેટ. અમોનિયમ બાયકાર્બોનેટની જ્યારે આપણે એને Cl સાથે પ્રક્રિયા કરીએ ત્યારે સોડિયમ બાયકાર્બોનેટ પ્લસ NH4Cl. હવે આ NH4Cl જે છે એની જ્યારે પ્રક્રિયા CaO સાથે કરીએ છીએ ત્યારે શું બને? CaCl2 plus NH3 plus H2 ammonia. બીજું, આને જ્યારે આપણે ગરમ કરીએ છીએ ત્યારે Na2CO3 CO2 plus H2O. તો આન્સર આવશે CO2 અને NH3. થઈ ગયું ક્લિયર? આ હતી સોલ્વેની પદ્ધતિ દ્વારા સોડિયમ કાર્બોનેટની બનાવટના અમુક ઇક્વેશન જેની જરૂર હતી એ જ મેં લખેલા છે મિત્રો. આગળની ટૂંક નોંધ આખી તમને આવડે જ છે. NaClમાં વિદ્યુત વિભાજન કરતા એનોડ પર શું મળે? તો કે એનોડ પર શું થાય, સોરી શું થાય? NaClમાં વિદ્યુત વિભાજન કરતા એનોડ પર શું થાય? તો હમણાં આપણે જો એનોડ પર Cl માઇનસનું ઓક્સિડેશન થાય, હમણાં આપણે બતાવ્યું Cl માઇનસનું ઓક્સિડેશનથી ક્લોરીન વાયુ ઉત્પન્ન થાય છે. કઈ આલ્કલી ધાતુની જ્યોત કસોટીમાં લાલ ભૂરા રંગની મળે? ચલો જ્યોત કસોટી ફરીથી આપણે આપણી ચાવી લી ના કે રુ સી લા પીઝા લા વાદળી, જો કે આપણે ત્યાં બોલીએ છીએ વાઘરી, અને લાલ ભૂરો. તો લાલ ભૂરો રૂબિડિયમ. બસ ચાવી યાદ રાખો મિત્રો અને જલસા કરો. લા પીઝા લા વાઘરી, લા પીઝા લા વાઘરી, કેવું? લા પીઝા લા વાઘરી. અને બીજામાં જઈએ ત્યારે આપણે શું કહીએ છીએ કે લાલ ઈટ જેવો લાલ, સરલાલ અને બાલી. તો અહીંયા આવશે લાભુ. એ કોનો છે? રૂબિડિયમ. ક્લિયર? આલ્કલી ધાતુમાં લોખંડની હાજરીમાં ચાલો પ્રક્રિયા પ્રવાહી અમોનિયા સાથે કરતા શું મળે? ચલો ધારો કે આપણી પાસે આલ્કલી ધાતુ છે M plus, એની લિક્વિડ અમોનિયા સાથેની પ્રક્રિયા કરાવી આપણે, પણ Fe ઉદ્દીપકની હાજરીમાં, એટલે કે એની હાજરીમાં, તો વત્તા હાઇડ્રોજન. આ યાદ રાખજો, લોખંડની હાજરીમાં આલ્કલી ધાતુ જ્યારે લિક્વિડ એમોનિયા સાથે પ્રક્રિયા કરે ત્યારે એ ધાતુનો એમાઇડ બને છે, એમાઇડ અને હાઇડ્રોજન. તો ધાતુ એમાઇડ, એમાઇડ ધાતુ અને હાઇડ્રોજન, એમાઇડ ધાતુ પ્લસ હાઇડ્રોજન, એમાઇડ ધાતુ પ્લસ હાઇડ્રોજન. ક્લિયર થઈ ગયો? ચલો એમાં એમાઇડ ધાતુ પ્લસ હાઇડ્રોજન આવશે, એફઈની હાજરી હશે ત્યારે.
NaOH ના પ્રમાણિત દ્રાવણને થોડા કલાક હવામાં રાખતા NaOH ને હવા 36નો આંકડો, કારણ કે એ તરત જ શું કરશે? થોડા કલાક હવામાં આપણે NaOH ના પ્રમાણિત દ્રાવણને થોડા કલાક હવામાં રાખો, ભેજનું શોષણ કરશે. શું કરશે? ભેજ શોષે, અને ભેજ શોષવાને લીધે એમાં પાણીનું પ્રમાણ વધશે NaOH ના. અત્યારે NaOH નું તમારી પાસે દ્રાવણ જે છે, ધારો કે અહીંયા મેં બતાવી દીધું તમને કે ભાઈ ચાલો અહીંયા NaOH નું ધારો કે અહીંયા સાંદ્ર દ્રાવણ છે, રાઈટ? હવે હવામાં ખુલ્લું રાખ્યું એટલે ભેજ અંદર આવે, ભેજ એટલે H2. હવે તમને ખ્યાલ છે કે સાંદ્ર દ્રાવણમાં જેમ તમે શું ઉમેરો છો? પાણી, એમ એમ એની જે સાંદ્રતા છે એ ઘટે છે, એટલે પ્રબળતા ઘટશે. શું થાય છે? એની પ્રબળતા ઘટે છે. ક્લિયર? સિમ્પલ છે, લોજિક પર છે કે NaOH હવામાં ખુલ્લો રાખો તો શું કરે? ભેજ શોષે, અને જેમ ભેજ એટલે પાણી જેમ જેમ એની અંદર આવશે એમ એની સાંદ્રતા ઘટતી જશે, એટલે કે પ્રબળતા ઘટે છે. ક્લિયર? સ્પેસ શટલમાં હવાને શુદ્ધ કરવા નીચેનામાંથી શાનો ઉપયોગ થાય? હમણાં જ મેં કીધું છે તમને કે જો સોડિયમ પેરોક્સાઇડ હોય અથવા તો પોટેશિયમ સુપર ઓક્સાઇડ હોય તો એનો યુઝ થાય. કારણ કે આ લોકો શું કરે, તો મેં તમને હમણાં બતાવ્યું તેમ કે એ કાર્બન ડાયોક્સાઇડ વાયુનું શોષણ કરી ઓક્સિજન વાયુ ઉત્પન્ન કરે, સુપર ઓક્સાઇડ KO2. Ready? ચાલો, એને એ શું કરશે? કાર્બન ડાયોક્સાઇડ વાયુનું શોષણ કરીને K2CO3 plus O2, carbon ડાયોક્સાઇડનું શોષણ કરી ઓક્સિજન ઉત્પન્ન કરે છે, માટે એનો ઉપયોગ સ્પેસમાં થાય, સ્પેસ શટલમાં કરવામાં આવે છે પોટેશિયમ સુપર ઓક્સાઇડ અથવા મેં તમને કીધું હતું સોડિયમ પરઓક્સાઇડ. રેડી? નીચે આપેલા આલ્કલાઇન અર્ધધાતુના ઓક્સાઇડના આયનીય ગુણધર્મ. આયનીય આવે, સહસંયોજક આવે, કોને યાદ કરશું? ફઝાન. ફઝાનના નિયમ મુજબ, ફઝાન મુજબ સહસંયોજક લક્ષણ માટે ધનાયનનું કદ નાનું હોવું જોઈએ, તો આયન લક્ષણ માટે ધનાયનનું કદ મોટું હોવું જોઈએ. ઊંધું ચાલવાનું, તો મોટા કદના ધનાયન, મોટા કદનો ધન, તો આમાં ઋણ તો સમાન છે એટલે આપણે આગળ લખતા જ નથી, મોટો ધન. હવે આલ્કલાઇન અર્ધધાતુ એટલે બેમાજીકા સરબારા, એમાં આપણે બા સુધી લઈએ છીએ, તો મોટો ધન કોણ થયો? બા. તો બાનો ઓક્સાઇડ જે છે એ વધારે આયની હશે, પછી સર, પછી સીએ, પછી એમજી. સૌથી વધારે બા, પછી સર, પછી કા, પછી માજી. Answer B. Clear? ફઝાન ઘણી વાર કીધું છે, ઇનઓર્ગેનિકમાં કમાન્ડ લેવી હોય, ફઝાન, સહસંયોજક, મેલ્ટિંગ પોઈન્ટ કોઈ પણ હોય, આપણી થોડીક ચાવી, અનિયમિત વર્તણૂક, બધું ક્લિયર, બેઠા માર્ક્સ આવશે મિત્રો ઇનઓર્ગેનિકની અંદર. સ્પેસ શટલમાં પોટેશિયમ સુપર ઓક્સાઇડનો ઉપયોગ ઓક્સિજન બોટલમાં એટલા માટે થાય છે કારણ કે એ શું કરે છે? તો હમણાં કીધું એ પ્રમાણે કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરી ઓક્સિજન આપે છે. એ જ વસ્તુ જે મેં તમને ઇક્વેશનથી તમને સમજાવી છે તે સમજાય છે મિત્ર? યાદ રહ્યું કે નહીં? ઓકે, મજા લઈ લો. આલ્કલી ધાતુ કરતાં આલ્કલાઇન ધાતુ પાણીમાં ઓછા દ્રાવ્ય છે, સમજાવો. તો જો પાણીમાં દ્રાવ્યતા આવે તો લેટિસ એન્થાલ્પી, જેની લેટિસ એન્થાલ્પી વધારે હોય દ્રાવ્યતા ઓછી હોય, લેટિસ એન્થાલ્પી ઓછી હોય દ્રાવ્યતા વધારે હોય. તો ઓછા દ્રાવ્ય કેમ? વધુ લેટિસ ઉર્જાને કારણે. કારણ મેં તમને પહેલાં કીધું કે લેટિસ એન્થાલ્પી વધારે હોય તો દ્રાવ્યતા ઓછી હોય ને લેટિસ એન્થાલ્પી ઓછી હોય તો દ્રાવ્યતા વધારે હોય. તો સિમ્પલ આન્સર એક જ, દ્રાવ્યતા શબ્દ લેટિસ, બીજું કંઈ તમને દેખાવું જ ન જોઈએ. ઊંચી હાઇડ્રેશન ઉર્જા હોય તો દ્રાવ્યતા વધારે હોય, હાઇડ્રેશન એન્થાલ્પી વધારે તો દ્રાવ્યતા વધારે. જો હાઇડ્રેશન એન્થાલ્પી વધારે હોય તો દ્રાવ્યતા વધારે અને લેટિસ એન્થાલ્પી ઓછી હોય તો દ્રાવ્યતા વધારે. પણ અહીંયા દ્રાવ્ય પાણીમાં ઓછા દ્રાવ્ય છે તો મતલબ લેટિસ એન્થાલ્પી વધારે હોવી જોઈએ. સમજાય છે? આ જ ટોપિક છે મિત્રો, બહુ સિમ્પલ ટોપિક પર આપણે બધા અભ્યાસ કર્યો છે. વારંવાર તમને એવા પ્રયત્ન કરાવ્યા છે કે તમને યાદ રહે એવા એમસીક્યુ સાથે આપણે આ બધી શરૂઆત કરી હતી. યાદ રાખો, વારંવાર વસ્તુને જો અને મેમરાઇઝ કરતા રહો, માર્ક્સ લાવો. Thank you મિત્રો, ખૂબ ખૂબ આભાર તમારો મિત્રો. ચાલો હવે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી ખુશ રહો.